નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફ્લુટ ટુ ફ્રીડમ, સ્વતંત્રતાના સુર ઊર્મિ સ્કૂલમાં ભવ્ય વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અંગ્રેજી, સીબીએસઈ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓનો આ વાર્ષિકોત્સવ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવાયો. આ સાંસ્કૃતિક મહોત્સવમાં કેજીથી ધોરણ 6 સુધીના 400થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને પોતાની અનોખી પ્રતિભા મંચ પર રજૂ કરી. કાર્યક્રમનો પ્રારંભ ઊર્મિ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પોતાની જ જાતે વિવિધ વાજિંત્રો અને સુરોના તાલથી કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ નૃત્ય, ગીત, વાદ્ય સંગીત અને નાટિકા જેવી વિવિધ પ્રસ્તુતિઓ દ્વારા ભક્તિભાવ, દેશપ્રેમ અને સ્વતંત્રતાના મૂલ્યોને જીવંત કરી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા. ખાસ કરીને સ્વતંત્રતા સેનાનીઓના બલિદાન પર આધારિત નાટિકાએ સૌના હૃદયને સ્પર્શ્યા અને ભાવ વિભોર બનાવી દીધા. રંગીન વસ્ત્રો, કલાત્મક મંચ સજ્જા અને મોહક સંગીત સાથેનું આ આયોજન સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. બાળકોના આત્મવિશ્વાસભર્યા પ્રદર્શન અને સર્જનાત્મકતાને મંચ પરથી વખાણવામાં આવી, જેના કારણે દેશભક્તિની ભાવના અને સામાજિક મૂલ્યો પ્રત્યેની જાગૃતિ વધુ મજબૂત બની. આ પ્રસંગે યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય શરણમકુમાર મહોદય, જે Vadodara મહાનગરપાલિકાના સેક્રેટરી ચિંતન દેસાઈ, સમા પોલીસ ઇન્સ્પેક્ટર ભરત કોડિયાતર, બીઆરજીના ચેરપર્સન લતાબેન ગુપ્તા, સીએમડી સરગમ ગુપ્તા, ડિરેક્ટર શ્વેતા ગુપ્તા, ઊર્મિ સ્કૂલની મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર, સ્કૂલના સંચાલક મંડળના સભ્યો, શિક્ષક મંડળ તેમજ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને અંતે સંચાલક મંડળ દ્વારા તમામ શિક્ષકો, વાલીઓ અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપનાર દરેક વ્યક્તિનો આભાર માન્યો હતો.
धनसम्पदा शत्रुबुद्धिविनाशाय।
को नंदालय कहा गया और वही परंपरा जगत गुरु श्री वल्लभाचार्य महाप्रभु जी ने।
श्री शरण कुमार महोदय जी का सम्मान। एक बार फिर से आपसे अनुरोध है, जोरदार तालियों से।
A very special person I'm going to introduce him later on.
Krishnam Vande જગદગુરુમ. 15મી August અને જન્માષ્ટમી બંને જ્યારે એકસાથે આપણને આપણા ઘરાંગણે દસ્તક આપી રહી છે, ત્યારે આજની યુવા પેઢી સંસ્કાર, વિચાર અને સાથે જ સિદ્ધાંતો સાથે જીવનમાં આગળ વધી શકે. વિચાર પરિવર્તનનું કારણ છે અને આપણી અસ્મિતાને જીવી શકે તે માટેના દિવ્ય ભગીરથ પ્રયાસ દ્વારા બીઆરજી ગ્રુપ ઊર્મિ સ્કૂલ દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ન કેવલ નૃત્ય, ન કેવલ પરફોર્મન્સ, ન કેવલ ડ્રામા, પરંતુ એની સાથે સાથે વેલ્યુઝ ઓફ લાઈફ પણ જીવનમાં જીવી શકાય એવા સુંદર ઉદાહરણો સાથે ભગવાન શ્રી કૃષ્ણનું ચરિત્ર બતાવવામાં આવ્યું છે. તો આવા પ્રયાસ અને પ્રકલ્પને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ, શુભકામનાઓ છે. આપ સૌને જન્માષ્ટમી અને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ મંગલ કામનાઓ, શુભેચ્છાઓ.